તો ને અહીંયા છે ને એરું નીકળ્યો તો તમે સાપ કયો એ. અહીંયા બધા આમ જુઓ કુસો છે. તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો, મજામાં? આજે ફરી પાછા આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. તો કે આપણો વ્લોગ ઘણા ટાઈમ પછી આવે છે, કારણ કે થોડોક એક્ઝામ ને એવા બધા કામમાં હું પડી ગયો હતો એટલે કંઈ ટાઈમ નહોતો રહેતો. પણ હવેથી આપણી આ ચેનલમાં ભાઈ રેગ્યુલર વ્લોગ આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ આપણે આવી ગયા છીએ ભેહુંમાં અને આપણી ભેહું બધી અહીંયા સરે છે, તમે જોવો છો. આમ આપણી વાસળી ઊભી છે, બીજું ભેહું અડધું સરે છે ને અડધું ઊભ્યું છે ને એવું બધું છે. હવે બીજા ગટાણમાં જવાનું છે એટલે વાટ જોઈને ઊભ્યું. હવે આપણે એનો ટાઈમ થયો ને એનો ટાઈમ થાય એટલે લઈને જાઉં, એ તમને બતાવે હું. તો ભાઈ હવે આપણી ભેહું રસ્તે ચડી ગઈ છે, હવે અહીંથી જાહે બીજા ગટાણે. જુઓ લાઈન થઈ ગઈ છે. હવે ભાઈ હવે ગટાણે પૂગવામાં આવી ગયા છીએ આપણે, ભેહું બધી આવે છે. અહીંયા છે એ ગટાણે, અહીંયા બપોર પછી ભેહું આવે સરવા. જો આ છે ને આ અહીંયા બપોર પછી આવે ને બપોર સુધી ઓલા પણ સરે ને પાણી બાણી તળાવમાં પી લે અને પછી વી આવે અહીંયા. પેલા તો આપણે અહીંયા લઈ જાઉં. હજી તો 11, 11:30 જેવો ટાઈમ થયો છે. તો ભાઈ ભેહું આપણી બધી હવે આવી ગઈ છે ગટાણમાં. જો ધીમે ધીમે બધી હાલી આવે છે. હાલો હાલો. તો ભાઈ આ ગટાણમાં તો છે ને બાવળિયા બહુ થઈ ગયેલા છે, તમે જોવો. અને અહીંયા તો કાંઈ સરવાનું એટલું બધું આમાં કંઈ ખાસ છે નહીં. આ તો વરસાદ પડે એટલે થોડી થોડી કોઈલ નીકળ્યા કરે, માલને રખડો થઈ જાય એમ. બપોર સુધી અહીંયા ટાઈમ કરી જાય એટલે તળાવ પાણી બાણી બધા પી લે, પછી વી આવે આપણા મેન ગટાણે. ત્યાં સરવાનું એક નંબર છે અત્યારે, કાંઈ ઘટે જ નહીં એવું છે ત્યાં. હવે ભેહું જોવો તમે, વાહે વાહે હાલી જ આવે છે, ઊભી રહેતી નથી, કારણ કે એને આજ બહુ લાગે છે તડક્યો. તડક્યો એ ભાઈ ગજબનો પડે છે, વાત જવા જોઈએ. ભાઈ બાવળિયા છે પાછા દેશી બાવળ છે, જુઓ આ બધા. અને તમારા પગમાં કાંટો વાગી જાય એટલે વાત પૂરી. પછી ભાઈ પહેલાં જે ગટાણે માલ હતા ને એ ગટાણે આની કરતાં સારું, કારણ કે અહીંયા બધા આમ જુઓ કુસો છે, આમાં ક્યારે હું નીકળે કે નક્કી ન કહેવાય. હમણાં જ તે હું ભાઈ ભેહુંમાં આવ્યો હતો તે દી આમ અહીંયા હાલ્યો આમ જતો અને અહીંયા છે ને એરું નીકળ્યો તો તમે સાપ કયો એ. આવું છે ભાઈ, આ બધી કાંટીમાં આટા મારવા પડે. હવે તડક્યો એટલો બધો પડે છે.
જો માલધારીનું જીવન તો ભાઈ આવું હોય. હવે કોથળીઓના દૂધ ખાતા હોય એને તો શું ખબર હોય. તો ભાઈ ગાયું ભેહું વાહે મહેનત અમે કરીએ અને વખાણ પાસે દૂધની કોથળીઓ ના થતા હોય. શું કેવું તમારું, કમેન્ટ કરીને જણાવજો થોડુંક. અને આ છે અમારા બળુભા ગઢવી, ઉજળા કલાકાર છે અમારા. બળિયા કાકા, હું તમે ભેહુંનું શું આજ તમારે કેવું છે?
તો આજ ન છૂટકે ચારવા આવવી પડી ઓલા ઘેરથી. વાંધો તો બહુ પડે છે આ ગરમીનો.
તો છે ભાઈ,
વરસાદી માહોલ છે એટલે પવન પવન એવો આવે છે એટલે મજા આવે છે. ને આ ધંધો છે અમારો.
તો વાંધો નહીં, ખાનદાની ધંધો કા ભાઈ.
હા, આ તો ધંધો છે.
આ અમારો જો ખાનદાની ધંધો છે, પહેલેથી હાલતો એવું એ છે આવડો. આ ભેહું કાંઈ ન હોય ને એની ત્યાં ભેહું તો હોય જ છે. તો ભાઈ હવે ઘડીક કાકા હારે થોડીક હવાઈ કરી અને પાછા હવે આપણે આવી ગયા છીએ ભેહું પાસે. આપણી ભેહું જો આ તળાવે આવી ગયું છે. હવે અહીંયા ધીમે ધીમે સરચ્યું સરચ્યું આમ એની આછે ઉતરી જાય તળાવમાં. તો ભાઈ હવે આપણી ભેહું ધીમે ધીમે તળાવમાં ઉતરવા મળી છે. 12 વાગી ગયા છે. હવે પાણી બાણી બધા હવે પી લે તડકાની ઘડીક બેસે તળાવમાં. 1-1.5 વાગ્યા જેમ નીકળશે હસ્યું બહાર. જો તો ભાઈ હવે આપણી ભેહું તો તળાવમાં પડી ગઈ છે જુઓ. અને હવે હું પણ પાણી બાણી પી આવું હવે મઢીએ જઈને. હાલો હું તમને મઢીએ બતાવું જ્યાં પાણી પીવા જવાનું છે. તો ભાઈ હવે આવી ગયા છીએ આપણે મઢીએ. અહીંયા આપણે પાણી બાણી પી લેવું, મોટું મોટું ધોઈ નાખીએ, એકદમ ફ્રેશ થઈ જાય. હવે જો આ છે મઢી, ઝાડવા બાળવાનું બધું અહીંયા પણ એક નંબર છે બધું. હવે અહીંયા આપણે પાણી પી લઈએ. આ માટલું અમે જ ભરીએ, હવે એકદમ સાફ કરીને ભરી લઈએ, કારણ કે પાણી અહીંયા પીવા થાય. તો ભાઈ હવે પાણી બાણી બધું પી લીધું, મોટું મોટું એકદમ ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયા. અને હવે હું પાછો જાઉં છું આપણી ભેહું પાસે. ભેહું લગભગ નીકળી ગઈ છે તળાવમાં લાગે છે, આપણી હોય કે બીજાની કંઈ ખબર નહીં. હવે ત્યાં જઈને જોઈએ કોની છે. તો ભાઈ આપણી તો હજી જો આમ બેઠી છે, બીજા ભાઈબંધની છે, નીકળી ગઈ છે. તો ભાઈ હવે ભેહું આપણી બધી નીકળી ગઈ છે તળાવમાંથી, એકદમ કાળી ભમર થઈ ગયું છે.
ને હવે આપણે લઈ જઈએ આપણા ગઢાણે. તો હવે ડાયરેક્ટ મળીએ ગઢાણે. તો ભાઈ ફાઇનલી આવી ગયા આપણે એ ગઢાણે. ને આ જો આ ગઢાણ મોસ્ટ ઓફ ચોખ્ખું જ છે હાવ, ને સરવાનું પણ હેતનું છે. અહીંયા 5-6 વાગ્યા સુધી ભેહું આપણી સરે અને પછી જાય ઘરે. ભાઈ વાગી ગયા છે હવે 5 ને હવે ભેહુંને ઘરે લઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. ભેહું બધી ધરાઈ ગઈ છે. તો બસ આજના વ્લોગમાં એટલું જ. મળીએ આપણા નેક્સ્ટ વ્લોગમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.